નશાનું આવ્યું થાંભલા ભર્યું છે.
એ ને આ યુટ્યુબમાં.
હા, એમાં જો આવી એડવર્ટાઈઝ.
હમ ઈ તે એડવર્ટાઈઝ આવી.
હા બોલ.
બધા મોબાઈલ ચાલતો ખરો, આમ વિડીયો ઉતારજો.
હે
ઓલો વનો ક્યાં ગયો?
જો આ લાઈવ નું આવ્યું ભાઈ.
હવે આવ્યું.
તે હવે આવે.
એવું.
લઈ લ્યો, લઈ લ્યો, લ્યો લ્યો લ્યો.
હા, મોકલો મોકલો. બધું ઉતાર ઘર ઉતાર તો.
હા, એક જણો તો આજ ફોનમાં ચાલુ હોય ને.
હા, હવે નિરાશ થઈ.
લાય હાલે હો. હા.
હમ હા, કર ભાઈ, આ શું હોય કે દે.
પરમદીપ કઈ વાંધો નતો લગભગ. હા, પરમદીપ આપણે હું ભેગા નીકળ્યો.
હું ટ્રેક્ટર ઉપર થઈ ગયો.
પેલા તે જોઈ લીધું.
હમ જાય.
શું કીધું કાળુભાઈ?
હમ
શું કીધું, શું થયું છે એમ કીધું?
મોટરસાયકલ પલટી મારી ગયું એમ કીધું.
એટલે એવું લખ્યું તમે?
ક્યાં ગયો હે વિનભાઈ? આવી મજામાં આવે
કોઈને આયા
હા, શું લખ્યું? હા, કોમેન્ટ થઈ ગઈ.
ત્યાં હાંકડ બહુ પડે.
કોમેન્ટ છે,
મેં કીધું તમે લખ્યું.
જય પીર બાપા એમ લખવાનું હતું, પણ એ નથી લખવાનું, એ લખવાનું નથી મારે ન હોય ને.
પીર બાપા લખવાનું હતું.
વિમડર ફરે કે વિનભાઈ કે ન્યા કરી નાખ્યું, પણ ન્યા મેં તો મળ્યું નહીં.
એને મારે બંધ કરી દીધું લાગે છે. આમાં બે જણા અત્યારે છે.
બે જણા જોવે તો એ કોણ જોઈ ન બતાવે કને?
ન બતાવે, એ ન બતાવે.
હમ કેમ આડું ન કર્યું?
કોમેન્ટ કરે દેખાડે. આડું નહીં, ઊભો.
આમાં ઊભું સરખું આડામાં કપાઈ જાય.
ના ના, આડામાં ન કપાય.
હે
ઊભામાં વિડીયો છે ને વાયરલ બહુ થાય. જો ચાર થઈ ગયા
અરે વનો હમણાં લાઈક કર્યું, ત્રીસ જણા જોતા.
હમણાં તો. જો આજે ઠીકરીયાળા ગામે પીર બાપાની પેડી દર વર્ષે નિમિત્તે અષાઢ સુદ પાંચમની થાય છે, તે આજે એ દિવસ છે. ઠીકરીયાળા ગામ સમસ્ત વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
અંદર જઈને ઉતારો ઓલો સમાધિ.
સમાજને નવ જણા થઈ ગયા હમણાં. નવ જણા આવી ગયા છે, પણ લાઈક એક જ છે.
આપણે ભૂલ કરે કાંઈ ગ્લાસ બ્લાસ કોઈ લાવ્યા જ નહીં લાગતા. સવારનો જો છે કાંઈ પીર બાપા મંદિરમાં છે કલાક લઈ આવ્યો એને ફોન કર્યો.
આવડા દાળ વઘારવાના છે અને મસાલા બનાવી રહ્યા છે.
શેકી શેકીને થાકી ગયો.
હાવ મજા મજા. કાકાળુભાઈ મજા મજા.
મજામાં ભાઈ?
હમ શ્રીફળની પ્રસાદી.
હા
એટલે એ શું થયું?
આ શું કર્યું? શું આવી ગયું?
મેસેજ આવતો. હાલે બેટા કરી હાલે તો મોબાઈલ ઠક ઓલા લખમણ દે દઉં, પગે લાગી લો. હાલે લખમણ.
કા મનસિંહ કાકા
હા, શું વિદ્યા?
થઈ ગયું લાગ તમે પાછો મેં હું આવ્યો હોન્ડા લઈને હમણાં હું જવાનો.
રામ રામ, બધું કમ્પ્લીટ જ છે તમારું. દહીંમાં આવે.
આમાં ઉતારો એ આવે ને.
તમારું આવ્યું. હાલો પ્રસાદી ખાવા.
હા, પ્રસાદી હવે બધા હવે પ્રસાદી લઈ લઈશું. જય પીર બાપા.
બસ,
બોલો બોલો,
હું હજી નથી આવતો.
હમણાં આવશો, હમણાં આવશો, લેટ થોડોક આવે.
બસ, દાલ ફ્રાય બનાવી ને દાલ ફ્રાય.
હા, જય અસમાલ પીર.
જય સ્મોલ પેટ. હવે આવ્યો બરાબર. આમ કા કરે છે? મેં કીધું લખુડો ઉતારે છે.
હા હા, સત્તર જણા આવી ગયા છે. લાઈક ફક્ત લાઈક તો કરતા હોય લા.
તો આવડવું જોઈએ.
અંગૂઠો હોય ને એના માથે મરાય.
એ અંગૂઠો તમે પણ હારક બતા હારક અહીંયા આને અહીંયા અંગૂઠો આવે. જો અહીંયા આ રહ્યો ને, હાલો આમ કરો ને એટલે અહીંયા આવે.
હમ.
આવી ગયો ને? હા,
ઓલા પણ વ્યા જાવ.
હા,
તો અહીંયા વ્યા જાવ.
આ બાજુ લાપસીનો પ્રસાદ શરૂ છે.
યસ. કેટલી હવે સરપંચ આવું છે. તેથી ભલામણ આવ્યો હોત તો મીટિંગ ન થાત મારે. તારે અહીંયા ત્રણ ત્રણ યા દેવા ભાઈ
પણ નવરાત નો છે. હા, રામામાં નવરાત નો.
ચાર વાર
ના ના, તો હું ક્યાં ના પાડું?
તેથી દાદી કીધું મેં કે આજ રેખ આવશે, મેં બપોરે નવરો થાય તો લેતી શું આ તારા મસાલા આ પીડા શું
બધું જોઈ છે, લીમડા પાંદડા ઉડે ને આ બધું વાપરું.
એટલે એમાં ઈવેડ કોઈ પડી જાય નહીં.
છે અહીંયા છે, અહીંયા એવી છે.
તો ઓલો મસાલો આમ પડ્યો છે ક્યાંક ક્યાંક દેખાય.
પીર બાપાનો લાપસીનો પ્રસાદ બની રહ્યો છે. સત્તર જણા આવી ગયા છે, પણ લાઈક ફક્ત ત્રણ છે. મિત્રો, લાઈક કરો, શેર કરો વિડીયોને. ઠીકરીયાળા ગામે પીર બાપાની પેડી, ગામ સમાજ.
કોણે કીધું?
હું કામ દોડો છો? રેવા દ્યો ને. એને આવે ને ફાફડું જ આવે.
એમાંથી એક બે કાઢી ગયો ને એમાં બહુ નથી જરૂર. હે, એમાંથી એક બે કાઢીને આમાં નાખો ને, એમાં નથી જરૂર.
ના, ઓલું પથરું હેઠું પડ્યું, કડકામાં આડું રાખ્યું હોત તો જરાક ઓલું થાત. બસ કલા એટલા તારે આવવા દે એમાં.
એ રહેવા દે, એમને મૂકી દે એમને.
તો ભાઈ ડબ્બો એક તૈયાર છે, ઉકાળો વાર તો લાગે ને.
ગરમ થતા વાર લાગે એમનામાં.
એ દસ કિલો છે ભાઈ ડબ્બો.
એટલે તમારે દસ કિલોનો ડબ્બા આવે?
પાછો મેં જ ગયો છે કે ડબ્બો.
વીઘા નાના પેલા ક્યાં ડબ્બા ના
લીંબુ આવડા આવડા થાય એમ.
ભાવ નો ડબ્બા નાના કર્યા કઈ
એટલે એવરેજ જાજી થઈ જાય ને.
ખરો તો ભાઈ.
મજા મજા કે ભાઈ.
લાલો પ્રમદી ટી શર્ટ પહેરીને રખડતો હતો. એટલે મેં કીધું આખો સ્ટાફ ને પહેરાય એક હારે જયારે પહેરવા ત્યારે. મેં કીધું
તોડ નાખો.
હા, એટલે તું તો હવે ક્યાંય ડોકાતો જ નથી એમ. હે, સાચી વાત ને?
એમાં જો કારખાને ચડી ગયો.
કારખાના ભલે ને ચડી ગયો, આપણે એ ક્યાં ના પડે. એ બાજુ ધુવાડો આવે છે.
સાપ વાળા આવી ગયા છે, એન્કર વી આવો.
હાલો,
સાપ વાળા આવ્યા છે એમ ફોટા પાડી લે એમ કે
એ બાજુ ધુવાડો. સાપ વાળા નહીં, મસાલા વાળા આવી ગયા છે. આ વઘારમાં ઉભા છે બધા વારામાં. મરચા, લસણ, હળદર, જીરું, રાઈ.
આપણો વારો પેલા છો. મેન સાબા છે.
હા, હાર વાળો ઈ લાગે છે.
ખોલો ખોલો ખરો.
હા, ઈ ને.
મોંઘું છે, હોના જેવું એમ.
હા,
હા બસ લીમો.
હોના જેવો ભાવ મોંઘો.
હાલો, ક્યારે એડ કરવાના છો?
એવડી પેલા નાખી હતી નો.
હજી નહીં.
સાપ વાળા ઉગમણા મોઢે ઉભા રહ્યો ને તો થોડોક ઓરા ઓથે આવે.
એ બાજુ મારે ધુમાડો આવે.
એ તેલ
લાવો લાવો કરે.
બોલા બધા જોઈ રહ્યા કે ટોળો વળેલો.
થોડીક વઘાર લઈ ગયો હવે.
ને બધા આમ આડાવડું થઈ જાવ એટલે આમાં નજર ન લાગે. બહાર બહાર થઈ ગયો, આમાં તેલ ઉપર બહાર થઈ ગયો.
આજે ગઈ નાખવાનું પગ લપસી જાય તો સાપ વાળા ધંધે લાગી જાય છે બધા.
જેમ ઉતાવળ કરો ને એમ ઓછું વાર લાગે છે.
આ ઓના લોકો છે.
એ ઘડી એક જ નથી દેતા, હવે એકાદ બીજા લસણ નથી નાખો, લસણ નાખવું આને તો આને લીધું. હા,
એનો ચમકારો બોલ્યો. હાલો, વધાવી લીધા હોય આગળ વ્યા જાવ. આમાં ખાલી પાછા નહીં જાય.
લાઈવ.
હમ પિસ્તાલીસ જણા જોવે.
નાખી છે ને ડુંગળી હજી પડી છે, આવા દો ને એટલું. થોડા કઈ કેતા એમ ઓલી.
ટાટું પડી ગયું.
આ જાડુ કટિંગ કર્યું છે હો ડુંગળી.
અરે આ જાડુ છે હો મુકા, આ જાડુ છે,
તો આ પેલા નાખો.
એ ઝીણું છે.
એક જ છે.
ના ના, એ તોય ઝીણું થોડુંક હે.
હવળો હવળો હોય ને પાછો.
નાખી હોય તો.
વાહ.
કઈ નડી આવું એટલે ઓલો ક્યાર નો.
હા, અડી આવો એટલે.
કારો હે સીતારામ સીતારામ.
સીતારામ. કાકા, આ મંથન કાકા એમ કે આ મંથન કાકા ઓલામ સેવ કરવો નંબર કેમ નહીં આવતા સેવ કરવા?
કોના?
બાપુ નો ઓલામ બાપુ નો નંબર એ સેવ નથી થતા.
આના રોહિત ના વર્તાના સેવ કરવા છે, મેં કોઈ નથી આવડતા,
શું કે
સેવ નથી આવડતા, થાય ખરા, આવડતા નથી.
પણ આજે આમાં ક્યાંક સેટિંગ તો આવવું જોઈએ ને.
લાવ
જે તો હતા
નંબર હોય એની માં ટચ કર.
આ લખી વાળ્યું હવે.
બોલી વાળ ને બાપા.
હા બાપુ, લખાઈ ગયું પણ વાંચતા આવડે ને.
ગુજરાતી કર્યું હોય ને
આ રહ્યું છે, આ રહ્યું, હું આ ઉપર.
તેમાં જોઈએ કરી નાખે. મારા નહીં કે ફોન કરી લે.
બાપુ અહીંયા આવી ગયું.